અંકલેશ્વર ખાતે સીબીએસઈ બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો હતો પ્રથમ અંગ્રેજી પેપર સરળ રહેતા વિદ્યાર્થીઓ ખુશ જોવા મળ્યા હતા અંકલેશ્વર સેન્ટર અંકલેશ્વર વાલિયા નેત્ર કોસંબા સહિત તાલુકામાંથી વિદ્યાર્થીઓએ વિવિધ સેન્ટરમાં પરીક્ષા આપી હતી અંકલેશ્વર સેન્ટરમાં સીબીએસઈ ની ધોરણ દસ ની પરીક્ષાનો પ્રારંભ થતા સીબીએસઈ ની બોર્ડની પાંચથી વધુ શાળામાં પરીક્ષાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો અંકલેશ્વર સેન્ટરમાં વાલીયા નેત્રંકોસોંબા સહિત તાલુકાની શાળાના વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા સમયસર પહોંચ્યા હતા ત્યાં શાળા સંચાલક મંડળના વિદ્યાર્થીઓને આવકાર આપવામાં આવ્યો હતો સમયસર પરીક્ષા શરૂ થતા વાલીઓએ હાશકારો અનુભવ્યો હતો પ્રથમ અંગ્રેજી પેપર હતું જે વિદ્યાર્થીઓ દ્વારા સરળ રહેતા હસતા મોડે બહાર સંકુલથી બહાર નીકળતા જોવા મળ્યા હતા જોકે બોર્ડની પરીક્ષાને લઈ વાલીઓની ચિંતા વધારી હતી

78 આવી જ મહેનત કેવી રહી મહેનત કરજો શું નામ છે કઈ સ્કૂલમાં છો આજે ત્યાં પબ્લિક સ્કૂલ આજે બોર્ડની એક્ઝામ કેવું પેપર પેપર ઇંગ્લિશ ઇંગ્લિશ કેવી મહેનત સારી રહી મહેનત પરિણામ કેવું આવશે એ તો હવે જેવું આવે એવું મેં મહેનત તો ફૂલ કરી દીધી હવે તો સારું જ હશે એમ તો સારું જ છે ભવિષ્યમાં આગળ શું વિચારો છે અમ અજી તો કંઈ વિચાર્યું નથી હવે વિચારવાનું છે સ્ટાર્ટિંગમાં પેપર કેવું હતું સ્ટાર્ટિંગમાં પેપર તો ઈઝી લાગતું હતું બટ ફર્સ્ટ જે પેરેગ્રાફ હતો એ થોડું હાર્ડ હતું બટ થઈ ગયું થઈ ગયું પેપરનું પૂરેપૂરો પરિણામ આવશે લાગે છે હોપ તો છે મારું નામ પટેલ છે અને આજે મેં બોર્ડની ની એક્ઝામ આપી છે અને મને લાગતું હતું કે એકદમ હાર્ડ હશે પણ એકદમ ઈઝી હતું અને મારું એકદમ મસ્ત પેપર ગયું છે સારું પેપર હતું આ ઇંગ્લિશ માં તમારી મહેનત કેવી રહી આમ સારી હતી મહેનત મહેનત નું પરિણામ કેવું આવશે હા સારું આવશે સારું આવશે હા એટલે નિર્ભય છો કે આશાવાદ છો નિર્ભય